આ મેળામાં મજા આવી છે. આ યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને ભાઈને આગળ વધારો.
કેમ છો મારા વાલા ગુજરાતી મિત્રો? સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ વરાણા ગામ, જ્યાં વરાણા ગામમાં સરસ મજાનું ખોડિયાર માનું મંદિર આવેલું છે. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો, આપણે ખોડિયાર માના દર્શન કરાવીશું. ને ચાલો હવે જઈએ વરાણા ગામ તરફ. અને મિત્રો, ગામમાં સરસ મજાનો એવો મેળો પણ લાગેલો છે, તો મિત્રો તમને મેળો પણ બતાવીશું. તો ચાલો મિત્રો, હવે આપણે જઈશું ગામ તરફ અને વિડીયો મિત્રો તમે પૂરો જોવાનું રાખશો.
તો મિત્રો, આપણે ફાઇનલી વરાણા ગામમાં આવી ગયા છે અને મિત્રો, તમને મેળો દેખાઈ રહ્યો છે ને જો મિત્રો, સામે સગડોળ પણ લાગેલા છે. ને ચાલો મિત્રો, હવે આપણે જઈશું ગામ તરફ, જ્યાં ખોડિયાર માનું મંદિર આવેલું છે. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો અને આપણે આવી ગયા છે જે ગેટ છે મિત્રો મંદિર તરફ જવાનો, એ ગેટે આપણે આવી ગયા છે મિત્રો. તો મિત્રો, આ ગેટેથી આપણે અંદર જવાનું રહેશે અને મિત્રો, આ સીધો હાઈવે મંદિર તરફ જાય છે. અને મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો, તમને ખોડિયાર માના દર્શન પણ કરાવીશું. અને મિત્રો, જો સામે પણ સગડોળ લાગેલું છે. અને મિત્રો, આ જો દુકાનો કેટલી સરસ મજાની લાગેલી છે અને બાજુમાં સેલરીઓ પણ લાગેલી છે મિત્રો. અને આ બાજુ મિત્રો ચશ્માની દુકાનો પણ લાગેલી છે. અને આ બાજુ મિત્રો જો કેટલી સરસ મજાની રાઈડો લાગેલી છે. ઘણા માણસોને મિત્રો આ સગડોળમાં અને આ રાઈડમાં બેસતા પણ ડર લાગે છે મિત્રો. ઘણા મિત્રોને ચક્કર પણ આવી શકે છે મિત્રો.
ભાઈ, આ મેળામાં મજા આવી છે. આ યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને ભાઈને આગળ વધારો.
તો મિત્રો, આ બાજુ નાના છોકરાઓ માટેની રાઈડો લાગેલી છે મિત્રો. નાના છોકરાઓને માટે રમવાનું પણ સામે લાગેલું, બાજુમાં સ્વિમિંગ પુલને પણ બનાવેલું અને આ બાજુ નાની નાની ગાડીઓ પણ નાના છોકરાને રમવા માટેની છે. અને મિત્રો, જો કેટલી સરસ મજાની કેપો પણ લાગેલી છે અહીંયા.
તો મિત્રો, ફાઇનલી આપણે મંદિરની નજીક આવી ગયા છે ને મિત્રો, સામે તમને મંદિર પણ દેખાતું હશે. ને ચાલો મિત્રો, હવે આપણે મંદિરની અંદર જઈશું ને મા ખોડિયારમાંના દર્શન કરાવીશું. ને મિત્રો, તમે દર્શન કરો તો મિત્રો, કોમેન્ટમાં લખજો જય ખોડિયારમાં, લખવાનું ભૂલશો નહીં મિત્રો. ને વિડીયો અમારો સારો લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ છે મિત્રો ખોડિયારમાંનું મંદિર. તો મિત્રો, જુઓ કેટલી ભીડ લાગેલી છે અને કેટલા ભક્તો દર્શન કરવા પણ આવેલા છે. તો મિત્રો, આપણે મંદિરની અંદર આવી ગયા છે અને સામે ખોડિયારમાંનો ફોટો પણ લગાવેલો છે. અને મિત્રો, જો મંદિરની અંદર કંઈક આવો નજારો દેખાય છે મિત્રો, જો અંદર. અને મિત્રો, તમે ખોડિયારમાંના દર્શન પણ કરી લો મિત્રો. અને મિત્રો, દર્શન કરીને મિત્રો કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તમને દર્શન થઈ ગયા હોય તો મિત્રો કોમેન્ટ કરજો. અને મિત્રો, આ બાજુથી મંદિર જુઓ કેટલું સરસ મજાનું લાગે છે. અને ચાલો હવે આપણે જઈએ તળાવ તરફ. તો મિત્રો, આ એ તળાવ છે જેમાં મિત્રો મગર રહે છે અને મિત્રો સાક્ષાત એ દર્શન પણ આપે છે મિત્રો. અમુક સમયે મિત્રો એ મગર આવે છે અને દર્શન પણ કરાવે છે મિત્રો.
તો મિત્રો, ફાઇનલી તમે ખોડિયાર માના દર્શન કરી લીધા હશે અને ચાલો મિત્રો, હવે આપણે જઈએ મેળા તરફ. અને ચાલો મિત્રો, સગડોળ ને એ બધું તમને આ વિડીયોમાં બતાવું. તો મિત્રો, તમે આ વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો, જુઓ કેટલા મોટા મોટા સગડોળ પણ લાગેલા છે. અને સામે મિત્રો મોત કૂવો છે, એ પણ આપણે જોવા જઈશું મિત્રો. અને આ જો કેટલી સરસ મજાની આ રાઈડ છે. આમની ટિકિટ 50થી 60 રૂપિયા હોય છે મિત્રો. અને આ બાજુમાં બ્રેક ડાન્સ એવી રાઈડ છે મિત્રો, એમની ટિકિટ પણ 30થી 40 રૂપિયા જેવી હોય છે મિત્રો. અને આ મોટા સગડોળની મિત્રો 70 રૂપિયા જેવી ટિકિટ હોય છે.
અને ચાલો મિત્રો, હવે આપણે મોત કૂવો જોવા જઈએ. તો મિત્રો, ફાઇનલી આપણે મોત કૂવો જોવા આવી ગયા છે. અને મિત્રો, જુઓ, આ છે મોત કૂવો. મિત્રો, આખો એ લાકડાના પાટિયાથી આ મોત કૂવો બનાવેલો હોય છે. અને મિત્રો, આમાં જ એમને રાઇડરિંગ કરવાનું હોય છે મિત્રો. અને મિત્રો, જો અહીંયાથી મિત્રો સરસ મજાનો એવો મેળો લાગેલો દેખાય છે મિત્રો. જો કેટલી ભીડ લાગેલી છે દૂર દૂર સુધી મિત્રો, જો મેળો દેખાય છે મિત્રો. અને મિત્રો, જે આ મોત કૂવાનો વિડીયો છે એ મિત્રો આપણે તમને બતાવીશું પાર્ટ 2માં. તો મિત્રો, એ ભાગ 2માં બતાવીશું મિત્રો, એનો વિડીયો અલગથી આપણે બનાવીશું મિત્રો. અને મિત્રો, અહીંયા આપણને એક ભાઈ યુટ્યુબર છે એ પણ આપણને મળી ગયા હતા. તો મિત્રો, ચાલો એમની સાથે પણ થોડીક આપણે મુલાકાત કરાવીએ. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો, હું મેળામાં ગયો હતો, વિડીયો બનાવતો હતો અને મને એક બ્લોગર પણ મળી ગયા છે. તો મિત્રો, ચાલો એમને હું પૂછી લઉં એમનું ચેનલનું નામ શું છે. તો મિત્રો,
મારે ચેનલનું નામ મિત્રો kayrav ahir vlogs channel છે અને યુટ્યુબ ચેનલ છે. તો સપોર્ટ કરજો, શેર કરજો અને તમારા જે સર્કલ છે એની અંદર બધામાં શેર કરી દે, સપોર્ટ કરજો. જય દ્વારકાધીશ.
ઓકે મિત્રો, તો ચાલો મિત્રો, હવે તમે વિડીયોમાં બન્યા રહો.